તો ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે આવેલા મહાન સૂફી સંત હઝરત ખોજનદીસા બાવાની દરગાહ શરીફનો વાર્ષિક ઉર્ષ તાજેતરમાં ભવ્ય રીતે ઉજવાયો હતો. આ પ્રસંગે સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી, જેમાં સર્વધર્મ સંભાવનાની ભાવના સાથે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. નબીપુરના દાવલશાહ સ્ટ્રીટથી શરૂ થયેલી સંદલ યાત્રા ગામના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. આ યાત્રા દરમિયાન આસ્તાના પર પહોંચીને સંદલની રસમ પૂર્ણ કરવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં નબીપુર ઝુમ્બા મસ્જિદના પેશેમામ, નાયબ પેશેમામ, પાટણવાળા બાવા અને શિનોરના ગાડી નાશિન શમશાદ બાવા સહિત અનેક અગ્રણીઓ અને વિવિધ ધર્મના લોકોએ હાજરી આપી હતી. તો સંદલ શરીફની રસમ પછી દરગાહના પટાંગણમાં મહેફિલે શામનો પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભજન અને કવાલીનો કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં અને ભક્તિમય વાતાવરણમાં સંપન્ન થયો હતો. ત્યારે આ ઉજવણીએ સમાજમાં ધાર્મિક સૌહાર્દ અને એકતાનો સંદેશો ફેલાવ્યો હતો. કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS, Bharuch.